તો સુરેન્દ્રનગરમાં અગિયાર ઘરફોડ ચોરીને અંજામ આપનાર ત્રણ આરોપીઓની એલસીબીએ ધરપકડ કરી છે. પોલીસે બાતમીના આધારે કલાભાઈ સરવૈયા, રાહુલ સરવૈયા અને શક્તિ ઉર્ફે લાલો થરેસાની ધરપકડ કરી છે. આરોપીઓ દુધરેજ નર્મદા કેનાલ વિસ્તારમાંથી ચોરીનો માલ વેચવા જવા માટે પસાર થયા હતા. પોલીસે ત્રણેય આરોપીને ઝડપીને ચોરીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ પાસેથી રોકડ રકમ, સાઉદી અરેબિયાની ચલણી નોટ, સોના ચાંદીના દાગીના અને એક એક્ટિવા સહિત ત્રાણું હજાર સાતસો ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આરોપીઓએ એક વર્ષમાં અગિયાર ઘરફોડ ચોરીને અંજામ આપ્યો, જેમાંથી આઠ ચોરીને છેલ્લા વીસ દિવસમાં અંજામ આપ્યો હતો. તો ઝડપાયેલા ત્રણેય આરોપીઓ રીઢા ગુનેગાર હોવાનું ખુલ્યું છે. આ તસ્કર ત્રિપુટી વિરુદ્ધ ઓગણચાળીસ જેટલા ગુનાઓ પણ નોંધાયા છે. જ્યારે આ તસ્કરો સાથે મળીને ચોરી કરતો વધુ એક આરોપી ભાવેશ દેવી પૂજક હાલ ફરાર છે. ત્યારે પોલીસે ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી છે.
કલાભાઈ કેશુભાઈ સરવૈયા, રાહુલભાઈ પેથાભાઈ સરવૈયા અને શક્તિભાઈ ઉર્ફે લાલો સાગરભાઈ થરેસા એ ત્રણેય સુરેન્દ્રનગરના રહેવાસી છે અને તેઓ સુરેન્દ્રનગર વિસ્તારમાં ઘરફોડ ચોરીઓ કરે છે. એ ટીમ બનાવેલી હતી, તેમણે વોચ ગોઠવી અને આ ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે.
અમેરિકા જવાની ઘેલછામાં ભારતીયોને ખાસ કરીને ગુજરાતીઓ અવનવા કિમિયા અપનાવી રહ્યા છે. ત્યારે ગુજરાતના હિન્દુ યુવકે અમેરિકા જવા માટે મુસ્લિમ નામ ધારણ કરી પાસપોર્ટ બનાવ્યો હતો, જે અમેરિકા એરપોર્ટ પર પકડાઈ જતા ફરી ગુજરાત ડિપોર્ટ કરાયો. અમદાવાદ એસઓજીએ ફરિયાદ નોંધીને યુવકની ધરપકડ કરી છે. જિગ્નેશ પટેલ નામના શખ્સે વસીમ ખલીલ નામ ધારણ કરીને ખોટો પાસપોર્ટ બનાવ્યો હતો. દિલ્હીથી કેનેડા થઈને અમેરિકા પહોંચ્યો હતો. અમેરિકા એરપોર્ટમાં તપાસ દરમિયાન ઝડપાઈ જતા ફરી અમદાવાદ ડિપોર્ટ કરાયો. એસઓજીએ યુવકને ઝડપી પૂછપરછ હાથ ધરી. ઇન્દર નામના એજન્ટને અમેરિકા જવા માટે લાખો રૂપિયા ચૂકવ્યા હતા. તેમજ એજન્ટ ઇન્દરના કહેવાથી જ જિગ્નેશ પટેલે મુસ્લિમ નામ ધારણ કરીને નકલી પાસપોર્ટ બનાવ્યો હતો.
વિશેષ પૂછપરછ ડિટેલમાં બાકી છે અમારે. અમે એ દિશામાં પણ તપાસ આગળ વધારીશું કે ભાઈ, આમના સિવાય કોઈ અન્ય પુરુષો, અન્ય યુવકો કે કોઈ એમના કોઈ ફેમિલી મેમ્બર્સ કે કોઈ એમના પરિચિતો કોઈ ગયા છે કેમ. હાલ બધું જ અમે એના ઇન્ટ્રોગેશન દરમિયાન.